માટે તો પડે જ પડે. તો કોણ ઉપર? તમે તો આવતા નહીં તો
ટાઈસનનું કામ કરતા કરતા માટી પાડવા મંડ્યા લે.
કરવું જ પડે ને તાર.
એવું જેસીબી લઈને બે પાવડા ભરાઈને નખાઈ દો આ બાજુ.
હજાર રૂપિયા જેસીબી આવે, હજાર રૂપિયા કેટલા માટે? હા, તે પછી અડધી કલાક પાછા ઉતરી જશે.
હા, ઠંડુ થાય ને હોજે પછી ઉપાડવાની આવે, તાપને ના ઉપાડે. આ બાજુ આવતા રહો ઘડીક વાર.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ગઈ સવાર સવારમાં અમારે આજે તો છે અમારે રવિવાર, આપણે ઉપર થતા માટી અને ઉતરે છે ઘેરે. હા, તો સિસ્ટમ શીખ બદલી નાખીશ ત્યાં તો વાડાની હાડાની.
ચમ વાડાનું
વાળ તો છે ને જટલા જટિયા છૂટા મેલ દીધા
તો માથું ધોઈ તો ના મેલવાનો હોય, તાર લીલા ભર દેવાનો હોય.
એમ. કાલે તો તોય માથું
ત્યાં રવિવાર નતો
એવું હોય એમ ધોવું પડે રવિવારના દાડે માથું એવું હોય એમ.
ધોવું પડે.
આ શેનો બને મોર્યો?
હા, મને શું ખબર,
મોર્યો શેનો બને? એનું ઝાડ આવે ચોખાની જેમ.
ઝાડ જ આવતું હશે ને તો
જો ગાઈસ, રંભા તો રવિવાર છે એટલે બનાવે છે મસ્ત મજાનો મોર્યો.
ખારો કરો મોડો કરો, ખાવાનો કે નહીં ખાવાનો?
ખાવાનો પણ માપે માઠું નાખવાનું, કંઈ ખારો ના કરવાનો હોય ખાવું એમાં.
ના ખાવાનો હોય ખાવ તો.
એવું હાટું થોડું હોય કે ના ખાવાનું હોય ખારો કરવાનો. તારા જો કેટલા છે આવવાનો એવું હાટું હોય કે ના ખાવાનો હોય ખારો કરવાનો, ના ખાવાનો હોય ખારો કરવાનો.
હે હા, ના ખાવાનો ખોટું ખારું બનાવીને કરવાનું શું, એના કરતા ખારું એ દોઢ કરું.
મારે એકલા ના ખાવાનું, તારે ખાવાનું.
મારે તો હાલ છે, મારે વેફર તળેલી પડે.
હવે વેફરે તારી ભૂખ જાય, વેફર તારી ભૂખ જાય
હે રાખશે બીજી તે વેફર મારે ના જાય વાંચી ગોડાજી.
કેમ રોટલા ખાતા હોય તો કાંઈ.
તે રોટલા ખાતા હોય તો અપાર રહેવા તો રોટલા તો સોરવા પડે, તો અપાર રહેવાની જરૂર ક્યાં આવે?
તો ગાઈસ, રંભા બનાવે છે મોર્યો, તો ફટાફટ મોર્યો બનાવી નાખે.
એમ તો દસ દાડા વારત નહીં રહેતો, વાત શું કરો એમ એક દાડો તો હાવ નકરોડો રહેવાનો.
હવે આજે જશે દસ સાડા દસ જેવું થયું છે ગાઈસ. સવાર સવારમાં ગાઈસ આપણે ઉપાડ્યા હતા માટી.
થાકી જવું હું. તમે તો જબર ઉપાડો હો માટી. હા, બાજુ જબર ઉપાડો માટી.
માટે તો પડે જ પડે. તો કોણ ઉપર? તમે તો આવતા નહીં તો
ટાઈસનનું કામ કરતા કરતા માટી ઉપાડવા મંડ્યા લે.
કરવું જ પડે ને તાર.
એવું જેસીબી લઈને બે પાવડા ભરાઈને નખાઈ દો આ બાજુ.
હજાર રૂપિયા જેસીબી આવે, હજાર રૂપિયા કેટલા માટે?
મેં કાલ તો ઉપડાઈ હતી, આજ તો ના ઉપડાઈ. હે, આજ તો પાણી આવ્યું ને એટલે એમાં ને એમાં ટાઈમ ગયો. હે, તમે બોર્ડે હવે આ બાજુ લાવી દીધું, હવે શું ચાલુ કરું? હવે પેલા મોરૈયો બનાવી દઉં, પેલા મોરૈયો બનાવી દઉં પછી વાત. આવો કે હવે આ બાજુ ઘડીક વાર પંખે બેહો.
હા, જ અડધી કલાક પાછા ઉતરી જશે.
હા, ઠંડુ થાય ને હોજે પછી ઉપાડવાની આવે, તાપને ના ઉપાડે. આ બાજુ આવતા રહો ઘડીક વાર, આ બાજુ આવતા. ઓહો હો હો, ડબલું ભરીને માથ પાણી નાખો, પરસ્યો વળશે વધારે. કુવાની જગ્યાએ થોડીક વધારે નાખજો. આ ઓલી આપણા ભૂંગળાની પાઇપ નડે હે ને, નકઈ કણ નખાઈ દો. હા,
થોડી ઘણી ઉપાડી છે, થોડીક બાકી રાખી છે, બાકીની બધી ઉપર નાખી છે. આ ભેંતે ભેંતે નાખી દીધી છે કમ્પ્લીટ શેઠ અહીંથી મોડી નટલાવતી. તો વિડીયોમાં કન્ટિન્યુ ગાઈસ બનાવી રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં જો પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ગાઈસ, સપોર્ટ કરજો. ડેલી બ્લોગ તમને નવા નવું જોવા મળી જશે. અમારે થોડા દિવસોમાં હવે જવાનું છે પાછું રંભાના ખેતરે કે રંભાના પિયર. અમારે ચેડે ઓલું કામ ચાલુ કરવાનું છે, મજૂર જડે તેમ ને પછી અહીં રહીને શું કરે, અહીંયા ચાલુ કરો.
મારા કાકાની રાશિ સડો.
તો કાકા અહીંયા છોડી દો, અહીંયા કરતા નહીં કીધું હે વિષ્ણા કે મજૂર ના હોય તો અહીંથી ગોતી હાલશે, તો અહીં બેસી રહેવાના કરતાં અહીંયા જ ચાલુ થાય ને. અમાવાસા હે, અમાવાસા ના પાડો જ છું વાં તો આજનો દાડો વાટ
કશું હવે છે પાડવાનું બધું બંધ નહીં કર્યું. અમાવાસ્યા પૂનમ પણ પાડવાનું બંધ કરી નાખ્યું.
અમાવાસા તે પોનમ પાડવી પડે પણ નહીં કરતું, પણ હવે પાડશું બધું.
હવે શું પાડે?
હવે તો નહીં કરવાનું ગમે એવું હોય તો. આજનો દાડો વાટ જોઈને મજૂરનું સેટ થાય બે ત્રણ દાડા મથી લા કે પછી કારણ ચાલુ અહીંયા કન
હું આવું વડે મજૂરીએ
બહાર. હા, એ તો પણ મજૂરી આવી શું આવી ટાઈસ ઉખડવાની, ઉખડીને ઝાંપે ટોલું ભરવાનું છે.
બધું હું કરીશ.
કશું નહીં, તાપને તું રહી ના કઈ વિવેક ના.
રોટલો તો મેલવાનો મારવાનો
શું કરો હાલ અહીંયા કન, શું કરો? વઢી બનાવી વઢી. એ બાજુ ગાય છે, મારા છોકરાએ બનાવી છે વઢી અને રમભાઈ વઢીમાં પહોંચી ગયા છે. કેમ્પિંગ બનાવી, કેમ્પિંગ. વિવેક અહીંયા બફારો થાય, અહીંયા બફારો થાય. કું આ રમેકડા લઈ લેવો ને છોકરાના જેવા પડે છે વેરમ તેરા બધા.
તરત ગોતવા આવો. શું કામ આવું ગોતવા નહીં, આ બાજુ ગોતવા બહુ કહેતા વહે.
એટલે તારે વિવેક કહેતો કે મમ્મી જાય છે એમ, હું નતો ગોતવા આવ્યો કઈ તને.
એ તારા મમ્મી વગર રાખો, ખબર પડે.
એટલે પછી મારા મમ્મી કરે, હું શું કરું ના?
અહીં મજાક જ છે તો ખાલી આ તો
એટલે હવે કોણ મમ્મી ગોતો, તું ગોતતો તો
એ બધું કરે ને પૂછે કરી. તાર મમ્મી હમુદી ના હોતા જેમ ચા દો.
હમુદી ના હોય એ વરી છે. હું છે આ કરે ને એ અહીંયા જે હોઈ જાય સાંય અહીંયા લેબડા સાય જઈને હોઈ જાય જાંબુડાના.
મને તે હુઈ જીતી જબર સોય હતો પણ મારા હારા ભૂંગળાને ખબર થાપ મેલું એ કોણે શું કરું? મને ઊંઘ આવતી, છોકરો રમાડતે રમાડતે હુઈ ગઈ.
ઓહો, હોઈ જાય ત્યાં.
ના કોઈ હુઈ જા, હુઈ રાતે બરાબર હુઈ જઈશ ને ઝઘડવા છે ને એના કરતા ખોટું મગજ બગડે.
હું ના ઝઘડવા આવતી તો અરે તારો ઓલા એ મેલે.
તે મેલી ના દેવાય, નહીં ખબર પડતી.
એમ ચા આવતો હતો તો આબુ એને નકર મારે તો કઈ તર નથી હાકરો આવે, ભલે જ પડી, ભલે અહીંયા પડી હોય.
નહીં બોલાવાની. કુલર માથે ઉપર ના હુઈરો.
કુલર કોમતું જ નહીં જો લાઇટ ડીમ હે, પંખો દેખાય ને આટલું કામતું હોય તો. ગાઈસ, ખરાબ બપોર થઈ ગયો છે, વાગી ગયા છે બે.
હડે આપણે પાછા જતા રહેજી, એ જબર વાયરો આવે વાતાવરણ.
અને આ તો જાવ છે સુઈ રંભાને ગોતીને લાવ્યા છે એને મમ્મીને જતા રહ્યા હતા વિવેકથી.
રીહ જતો રહે. હું કોદાળ કોથી રીહું જ નહીં, ખબર હે?
ઓહો, તો ચારે બાર વાગ્યા જતા હવે આવી છે બે વાગ્યા એમ નક્કી ગેરંટી હંગા કે હવે ગપ્પા ના માર.
બધાથી રીહું, તમારથી ના રીહું. હું ગપા કોદાળ
દાડમ દસ દાડમ દસ દાન તો રિહાય છે.
ભલે દસ દસ રિહાતી, પછી ચીલી ગળા
કેટલી ઘડા એ તો મને શું ખબર નહીં વિવેક.
ચીલી ગળા કોઈ ગળા આખો દાડો કોદાળો ગયો એટલે આપણે બોલે નહીં હોય જિંદગીમાં કોઈ આ જાતમાં પડી આપણે બે રિહાણે છે, કોઈ દાડો ગયો.
વિવેક હશે એ વાતમાં તો.
અરે શું કશું
તો ફાઇનલી ગાઈસ, વાજી જશે હતી ને તાપ બહુ તપી રહ્યો હતો, તો રંપાસી કચાથી જઈને ઉપાડ્યા અહીંયા ગોરો. કાલ જેવો નહીં ને, કાલ તો બજારનો વીઆઈપી ગોરો હતો.
મન નતો ગમતો કલર કણચી વાળો
છના વાળો
જણે જણે કણચી.
અને આરી
આ મસ્ત આપણા ઘરના નહીં આ તો
આ બાજુ અમારા દિશુબેનના હાથમાં ગોળો છે, આ બાજુ રંભાનો, અને આ બે પડ્યા છે ને તાર પોઈન્ટ મારામાં લેવા માંડી છે તું.
મારી ચમચી
હવે શું લાવ્યો બેટા? શું લાવ્યો?
કોલો.
કોલો. આ બાજુ રંભા ગોળો ખાય છે, આ બાજુ એક દિશુબેન છે. વાહ વાહ, તમારે તો બહુ ભાવતો લાગે. આજે ફરી વાર ગોળો ખાધો એમ ને તાર તમે ડીશ, આજ ફરી વાર ડીશ ખાધી છે. તો ગાઈસ ફટાફટ
મને રાત ઉપર ગોળો સોનો સોનો ગોળો.
અરે વિડીયો અરે વિડીયો પર કાઢીને બેઠી તારા ફોનમાં જોવે રહી કે તમે ગોળો ક્યાં ખાયા તો એને નથી ખબર.
નથી ખબર.
લાવો બીબી ગોળા મને દઈ દો.
ના ના, બસ હવે બસ હવે તો
ઘડી જાય તાર પપ્પાનું ગોઠને કાઢા વગર રાખીશ.
ચલો ગાઈસ, ફટાફટ ગોળો ખાઈ લઈએ. ફરારમાં છે આજ તો, ફૂલ ફરારમાં. ઠંડકનું ઠંડો ખાવું પડે એમ, ગરમીનું ઠંડો બધું એમ. હવે શું ખાય? તરબૂચ. તો ગાઈસ, ગોળો તો ડીશ ખાઈ રહી છે અને હવે ખાય છે તરબૂચ. તું શું ખાઈ રહ્યો?
કોલો.
ખબર હે તા માદરા મારે હે.
ખબર હે લાબા
શું કરે? હેલો રંપો તો વાહણ ઉટકેરો. ગાઈસ, વાગી જશે ચાર ને રંભામાં ઉટકે છે વાહણ. શું જોવે તારે? હાટ હાટ કર મારો. હાલો રે, હાટ હા આવતો ને. ગાઈસ, તો મસ્ત મજાની સાંજ પડે છે, વાગી જશે સાડા પાંચ વાગ્યા છે ને અમારે રંભા આજે મસ્ત મજાનું ગિલોડી શેકેલી છે, ગિલોડી બટાકાની સબ્જી બનાવે છે. ને રંભા, શું બનાવો તમે આજ? હમ
ને બટાકાનું શાક.
એમ તને આવડે છે?
ના, મને ક્યાં આવડે છે.
તો એ શું કરે અહીંયા ભૂખી?
વાહન ખોલે.
એવી રીતના
બારી ફોતરા ના જાય.
એમ રૂમમાં ના રહે એમ ને? સારો સારો, લો ખોલી નાખો તો ફટાફટ.
ઘરમાં કચરો પાડવો હોય તો ખોલે નહીં ખોલે.
લીલા મરચાં, ધાણા ને બાણા જો ને ગરમ અંદર મસાલો ને અંદર મસાલો ને જેટલું ભેગું કરીને મેલ્યું છે.
લગ્ન હોય ને એટલે બનાવે.
ગલુડી શેકવા મૂકી દીધી છે તળવા અને બારી કચરા ખોલે છે. સાંજ પડી જશે ને આપણે જમવા બેસી ગયા હતા અને જમી પણ લીધું હતું. ગાય હતો રવિવાર, તે ખાઈ લીધું હતું. તો ખાવા પીવાનું ગાઈસ પતી ગયું છે. સાંજ પડી જશે, સાડા સાત જેવું વાગી ગયા છે. હજી તો વહેલું વહેલું ખાઈ દીધું છે. હે તો જય માતાજી મિત્રો, સાંજ પડી જશે અને વારો બીજું ખુલી જશે અને તાર થઈ ગયું છે, વાગી જશે સાડા આઠ. કમ્પ્લીટ ભાઈ કમ્પ્લીટ બધું વાસણો વાસણો કરીને મૂકી દીધું છે. તો ગાઈસ, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. તમારા જય માતાજી.